નમસ્કાર મિત્રો, એક થોડીક મારા મનના હિસાબે થોડીક વાત કરવી છે. તમને યોગ્ય લાગે તો એને સ્વીકારવાની ને ન લાગે તો ન સ્વીકારવાની, પણ એક મારા વ્યૂ પ્રમાણે આજે વાત કરવી છે. આમ તો ભરતી દરમિયાન હું કંઈ બહુ વિડીયો બનાવતો નથી, જરૂર લાગે ને જરૂરી અપડેટ હોય તો એના બનાવું છું, કારણ કે મને વધારે માહિતી હોતી નથી, કારણ કે હું ગાંધીનગર વારંવાર જતો નથી, આંદોલનમાં જ ખાલી જઈએ છીએ. એટલે દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે આપણો ઉદ્દેશ ક્રમિક ભરતીનો હતો, પણ હજી તો અગિયાર બારનું ખાલી સરકારીનું પસંદ થયું છે અને મુખ્યમંત્રીને શિક્ષણ મંત્રીને બધા તો નવ તારીખે રજૂ હાજર કરી દેવાનું કહે છે ખુલતા સત્ર એ ટૂંકમાં. તો હવે બધું તો કઈ રીતે ભેગું થાય એ થોડુંક વિચારવાનો, ચિંતા કરવાનો અને ચિંતન કરવાનો પ્રશ્ન છે એવું મને લાગે છે. પણ સાથે આ જે બધી પ્રક્રિયા ચાલી રહી છે ને એમાં બધા જે અડચણો ઊભી કરી રહ્યા છે વારંવાર, અમારે આ પ્રોબ્લેમ છે, અમારે તે પ્રોબ્લેમ છે. મિત્રો, હું તમને ખાલી એટલું કહું કે જ્યારે ભરતી નહોતી થઈ ત્યારે કોઈને પ્રોબ્લેમ નહોતો. હવે દરેકને પ્રોબ્લેમ છે, બધાને અલગ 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 પ્રોબ્લેમ ઊભા થાય છે. કોઈકને આને લગતો પ્રોબ્લેમ હોય, કોઈકને અમને નથી લીધો એને પ્રોબ્લેમ હોય, કોઈકને સરકારી શાળા પસંદ કરે ને ગ્રાન્ટેડ ન કરવા દેવાનો પ્રોબ્લેમ હોય, કેટલાકને બંને કરવા દે એનો પ્રોબ્લેમ છે, કેટલાકને બંને ન કરવા દે એનો પ્રોબ્લેમ છે, કેટલાકને એકથી પાંચ આવી જાય એનો પ્રોબ્લેમ છે ને કેટલાકને ન આવવી જોઈએ એનો પ્રોબ્લેમ છે. ચલો, આ પ્રોબ્લેમમાં આ ભરતી અટવાઈને પડી છે. વિચારવા જેવી વસ્તુ છે. તમારા એક નાના નાના પ્રોબ્લેમ, જ્યારે ભરતી નહોતી આવતી ત્યારે કોઈને પ્રોબ્લેમ નહોતા નડતા. જ્યારે લડત માટે કોલ કરતા હતા, વારંવાર ફોન કરતા હતા, તમે ફોન બંધ કરી દેતા હતા, ત્યારે કોઈને પ્રોબ્લેમ નહોતા નડતા. એક એક જિલ્લામાંથી એક એક આગેવાન, બબ્બે પાંચ પાંચ આગેવાનો વારંવાર કોલ કરતા હતા, ત્યારે કોઈને પ્રોબ્લેમ નહોતા નડતા. ત્યારે તો આપણે ફોન બંધ કરી દેતા હતા, જવાબ સુદ્ધા નહોતા આપતા, મારે આ કામ આવી ગયું છે ને તે કામ આવી ગયું છે. જાણે આગેવાનોને પોતાના ઘરનું હોય ને પ્રસંગ, એવી રીતે ફોન કરતા હતા. પણ ખેર છોડો, આપણો તો ઈરાદો એવો હોય કે ક્રમિક થાય તો બધાને ફાયદો થાય, પણ એકથી પાંચની તો શરૂ થઈ ગઈ પ્રક્રિયા. ભાઈ, એકથી પાંચમાં એવા કેટલા છે જે છ થી આઠમાં લઈ લેવાવાળા હોય, તો આ બિચારા એકથી પાંચમાં ઘણા બધા ન લાગી શકે, આવું બની શકે. પણ કાંઈક ને કાંઈક અવરોધરૂપ બનાવવામાં મારો ને તમારો સૌનો ફાળો છે. હવે હક અને અધિકાર ના છીનવી શકે ભરતી બોર્ડ એવું કહે છે, અને આપણને એવી ઈચ્છા છે ક્રમિક થાય. તો મારો એક વ્યૂ છે, જો તમને યોગ્ય લાગે તો આ રજૂઆત કરવાની, નહીંતર કંઈ નહીં, કે ભરતી પ્રક્રિયા ઝડપી બનાવો. હજુ ગ્રાન્ટેડની જો શાળા પસંદગી નથી આવી, એફએમએલ નથી આવ્યું, તો વિચારો કેટલા દિવસ જતા રહેશે.
પછી છ થી આઠ વાળા આમ થશે ને તેમ થશે ને કદાચ એ લાવી પણ શકે. ભરતી બોર્ડવાળા એવું કહે છે કે અમે કોઈના હક પર તરાપ ન મારી શકીએ. વાત રાઈટ છે, કોઈના હક પર તરાપ ન મારી શકે. અને એક તો ભરતી બોર્ડનું બહુ મસ્ત કામ છે ડાયરેક્ટ શાળા પસંદગી. ઘણા બધાને એમાં વાંધો છે કે જિલ્લા પસંદગી કેમ ન આપી, જિલ્લા પસંદગી. હવે તમે ખાલી એટલું વસ્તુ વિચારો, મારા વ્યૂથી હું તમને કહું છું કે જિલ્લા પસંદગી જો આપી હોત, આ સિસ્ટમ સારી છે શાળા પસંદગીની, જિલ્લા પસંદગી આપી હોત, તમે જિલ્લો પસંદ કર્યો સુરત, બરોબર છે. હવે સુરતમાં તમને ઉમરાપાડા મળ્યું કે ઉચ્છલ મળ્યું કે નિઝર મળ્યું, તો સુરતથી તમારે દોઢસો કિલોમીટર દૂર કે સો કિલોમીટર દૂર જેવું થાય. એની જગ્યાએ તમને શાળા પસંદગી આપી બહુ બેસ્ટ છે કે સુરતમાં મારે આટલી આટલી નજીક શાળા હોય તો લેવી છે. હવે તમે જિલ્લો પસંદ કર્યો સુરત, સુરતમાં તમને દૂર મળે છે, અને ભાવનગર પસંદ કર્યો હોત તો ભાવનગરમાં તમને એકદમ નજીક મળી જાય એમ હતું. હવે શાળા પસંદગીમાં સૌથી બેસ્ટ વસ્તુ કઈ છે કે તમે નજીકની જે તમને શાળા પસંદ આવે છે એ શાળા પસંદ કરી નાખો, બરોબર છે. સુરતની શાળા નહીં તો ભાવનગરની, ભાવનગરની નહીં તો બોટાદની, બોટાદની નહીં તો બનાસકાંઠાની, બનાસકાંઠાની મહેસાણાની, તમને જે પસંદ છે એ નજીકની શાળા તમને મળશે શાળા પસંદગીના કારણે. એટલે બેસ્ટ જ છે શાળા પસંદગી. તો પછી આમાં શેનો પ્રોબ્લેમ હોવો જોઈએ? વિભાગે બહુ સરસ કામ કર્યું કહેવાય આ બાબતે કે ડાયરેક્ટ શાળા પસંદગી. હવે જિલ્લા પસંદગી તમે કરી હોય અને જિલ્લાનું છેવાડાનું ગામ તમને મળી ગયું તો જે તમારે લેવું જ નથી તો. હવે આમાં પ્રશ્ન બે થાય, જે વ્યક્તિએ સરકારીમાં પસંદ કરી છે શાળા, એને સરકારીમાં દૂરની મળી, હવે એ ગ્રાન્ટેડમાં પસંદ કરે, ગ્રાન્ટેડમાં એને નજીકની મળે છે તો એ ગ્રાન્ટેડની નજીકની લઈ લેશે. પણ ધારો કે સરકારીમાં પસંદ ન કરીને ગ્રાન્ટેડ જ ખાલી પસંદ કરી અને ગ્રાન્ટેડ દૂરની મળી તો એને અફસોસ થશે કે મને સરકારીમાં દૂરની મળતી હતી તો મારે સરકારી લઈ લેવી જોઈતી હતી, ગ્રાન્ટેડમાં મને દૂરની જ મળે છે. આવા પ્રોબ્લેમ એ ઊભા થવાના. એટલે દરેક વ્યક્તિ અહીંયા સ્વતંત્ર છે. પણ કદાચ હું એવો વ્યૂ પ્રસ્તુત કરું છું કે સરકારી ગ્રાન્ટેડ બંને એક સાથે જ આપી દો. ઉચ્ચતર સરકારી સાથે અને ગ્રાન્ટેડ સાથે, સરકારીમાં તમને આ શાળા અલોટ થાય છે, ગ્રાન્ટેડમાં તમને આ શાળા અલોટ થાય છે. ઓકે, તમારે કઈ શાળા જોતી છે, સરકારીવાળી કે ગ્રાન્ટેડવાળી? એને એમ હશે કે બંને દૂર છે તો એ સરકારી સિલેક્શન કરશે, અને એને એમ થશે કે એક દૂર છે ને એક નજીક છે તો એ નજીકવાળી ગ્રાન્ટેડ હશે તો ગ્રાન્ટેડ સિલેક્ટ કરશે, સરકારીવાળી સરકારી સિલેક્ટ કરશે. બંનેમાં ત્રણ ગણા ઉમેદવારને બોલાવો, બીજો ત્રીજો અને ચોથો રાઉન્ડ વિદ્યા સહાયકની જેમ બહાર પાડો, સોલ્યુશન ક્રમિક ભરતી. આમાં બીજું કંઈ વિચારવા જેવું જ નથી. કદાચ આપણે આ રજૂઆત કરી શકીએ, સરકારીનું એક સાથે આપો ને ગ્રાન્ટેડનું એક સાથે આપો, બંનેની શાળા અલોટેડ આપી દો કે ભાઈ આને સરકારીમાં તને ભાઈ આ શાળા અને ગ્રાન્ટેડમાં તને પહેલા રાઉન્ડમાં આ શાળા. સિમ્પલ. સરકારીમાં જવું છે, યસ, ગ્રાન્ટેડનું પૂરું. ગ્રાન્ટેડમાં જવું છે, યસ, સરકારીનું પૂરું. તને આ બે શાળા સિલેક્ટેડ હતી ને આ બે શાળામાં તને શાળા બંને મળી છે, તારે કઈ રાખવી છે? હા, ઓકે, બાકીની જે જગ્યા ખાલી પડી બીજો રાઉન્ડ બહાર પાડી દે. આવા કદાચ વિદ્યા સહાયકની જેમ ત્રણ ચાર તબક્કા બહાર પાડે ને એટલે બધું ફૂલ થઈ જાય, કોઈ બાકી ન રહે, કોઈ સીટય ન બગડે. આ મારો વ્યૂ છે, આવું કરી શકાય. અને સરકારી ગ્રાન્ટેડ બંને સાથે થઈ ગયું, જો પોસિબલ હોય, રૂલ્સ રેગ્યુલેશન. હવે બંને વસ્તુ અલગ છે, સરકારી ગ્રાન્ટેડ, પણ સિસ્ટમ તો એક જ છે ને અલર્ટ કરવાની, રૂલ્સ અલગ છે કદાચ, સિસ્ટમ તો એક જ છે ને. તો આ વસ્તુ મારો વ્યૂ છે, પછી તમને જેમ લાગે એમ. મેં વિચાર્યું, વિચારણાના અંતે મને એમ થયું કે શાળા પસંદગી the best, શાળા પસંદગી બહુ બેસ્ટ છે.
એ એ વિભાગે બહુ સરસ વિચાર્યું છે કે તમને પસંદગીની શાળા મળી રહે. જિલ્લામાં તો કઈ શાળા મળે એ નક્કી ના હોય, કદાચ આ જિલ્લો પસંદ કર્યો નજીકની મળે, બીજો જિલ્લો પસંદ કર્યો તો દૂરની મળે. પોસિબિલિટી સરકારી ગ્રાન્ટેડ એક સાથે આપો, પતાવી દો, પૂરું, પહેલો રાઉન્ડ પૂરો પતી ગયો, તરત બીજો રાઉન્ડ બહાર પાડો, ત્રીજો રાઉન્ડ બહાર પાડો, માધ્યમિકનું કરી નાખો. કદાચ આવું કરે અને એક એક દિવસનો સમય આપવાનો કે બે બે દિવસનો સમય આપવાનો, પૂરું. શાળા પસંદગી એક દિવસ, અલોટેડ એક દિવસ, ત્રીજે દિવસે સંમતિ પત્રક પૂરું. બરોબર છે? સિલેક્શન જ કરી નાખવાનું ત્રણ રાઉન્ડમાં, ચોથો રાઉન્ડ નહીં, એટલે બધાની ભરતી થઈ જાય. પછી માધ્યમિકમાં તે સરકારી ગ્રાન્ટેડ એક સાથે આપે. આ મારો વ્યૂ છે, આવું કરી શકાય. પછી હવે પોસિબલ હોય ન હોય મને ખબર નથી, બાકી બેસ્ટ આ વસ્તુ છે. એટલે પહેલાં અગિયાર બાર પતાવી દે, પછી નવ દસ પતાવી દે, અને પછી છથી આઠ પતાવે તો છથી આઠવાળાને પણ ફાયદો થશે, નવથી દસવાળાને પણ ફાયદો થશે. અને અગિયાર બારમાં સારું એવું પગાર ધોરણ છે મિત્રો, તો એ છોડીને માધ્યમિકમાં ન અવાય, માધ્યમિક છોડીને છથી આઠમાં ન અવાય. પગાર ધોરણનો લાભ મળે, પ્રમોશનનો લાભ મળે, બહુ સારી વસ્તુ બધી છે. તો એ થોડુંક વિચાર કરીને મિત્રો સિલેક્શન કરવું, બરોબર છે. એ તમે સરકારીમાં જાઓ તો હોય ઠીક ને ગ્રાન્ટેડમાં જાઓ તો હોય ઠીક. મારા ખ્યાલ મુજબ લગભગ સીટ ખાલી રહેશે નહીં, આ લોકો વેઇટિંગ બહાર પાડે અથવા તો રાઉન્ડ બહાર. હા, આપણે એક વસ્તુ કહી શકીએ, રજૂઆત કરવી હોય તો રાઉન્ડ બહાર પાડવાની રજૂઆત કરો કે પહેલાં અગિયાર બારનું પતાવી દો, નવ દસનું પતાવી દો, પછી જગ્યા ખાલી રહે એનો રાઉન્ડ બહાર પાડો. અને રાઉન્ડ બહાર પાડે ને તો લગભગ કોઈ જગ્યા ખાલી ન રહે. જેને જેમાં સિલેક્ટ કરવું એ કરે ભાઈ, બરોબર છે. મેં કીધું એ સિસ્ટમ અપનાવો, આ શાળા સરકારીમાં છે ને આ શાળા ગ્રાન્ટેડમાં, તમારે કઈ લેવી છે? ઓકે, તો આ જગ્યા ખાલી, બીજા રાઉન્ડમાં ભરી જાઓ. મારું મંતવ્ય છે ભાઈ, કોઈને સાચું લાગે કોઈને ખોટું લાગે, પણ હું મેં લાંબુ વિચાર્યું ને વિચાર્યા પછી મને કોઈ ઉમેદવારનું અહિત કરવામાં રસ નથી અને દરેક ઉમેદવારનું હિત થાય એ અમારો પહેલેથી એક જ ટાર્ગેટ રહ્યો છે. પણ ભરતીનું મોઢું ન થાય ને એ પણ જોવું જરૂરી છે. વેકેશન ખુલ્યા પછી ડાયરેક્ટ હાજર થવાનું થશે, ક્યાં બધું સેટિંગ કરશો, ગોતશો ને આ કરશો ને તે કરશો ને ઘર સ્થાયી કરશો ને બધું અઘરું પડશે. એટલે બને ત્યાં સુધી આનું સોલ્યુશન ઝડપથી આવે એવી વિભાગને વિનંતી, દરેક મિત્રોને વિનંતી કે ખોટી જે અયોગ્ય અડચણો છે એ ન કરો. યોગ્ય રજૂઆત તમારી છે, ક્રમિક માટેની રજૂઆત તમારી છે, પછી એક જ શાળા પસંદ કરે એની રજૂઆત તમારી છે, સીટ ન બગડે રજૂઆત તમારી છે, એ બરાબર છે, વ્યાજબી છે. બીજી અલગ અલગ રજૂઆતો રહેવા દો મિત્રો. ઐતિહાસિક ભરતી છે, હું તો એમ જ કહું છું કે એક જ રજૂઆત કરો, રાઉન્ડ બહાર પાડો, વેઇટિંગ નહીં, રાઉન્ડ બહાર પાડો. આ એક જ રજૂઆત આપણી હોવી જોઈએ, બીજી કશું રજૂઆત ન હોવી જોઈએ. રાઉન્ડ બહાર પાડે એટલે બધાનો સમાવેશ થઈ જશે, ભલે વહેલો થાય કે મોડો થાય, એક મહિનો કદાચ મોડું થશે, પણ સમાવેશ બધાનો થઈ જશે. એટલે મારી એવી ઈચ્છા છે, તમને યોગ્ય લાગે તો યસ કરજો, ન યોગ્ય લાગે તો ન કરજો, બાકી તમારી મરજી. સીટ નહીં બગડે જો રાઉન્ડ બહાર પડશે તો. અને આપણી એવી ઈચ્છા છે કે રાઉન્ડ બહાર પડે અને ભરતી પ્રક્રિયા ઝડપી થાય, ખોટી અલગ અલગ અડચણો ઊભી ન થાય, બરોબર છે. બાકી તેજસભાઈ ને દિલીપભાઈ ને એ બધા અખંડ ત્યાં હોય છે, મહેનત કરે છે, સીટ ન બગડે એટલા માટે વારંવાર વિનંતી કરે છે.
ખરેખર એ લોકોની મહેનત પણ સરાહનીય છે. મારે તો અહીંયા બેઠા ખાલી વાત કરવાની છે, ગાંધીનગર એને ધક્કા ખાવાના છે, વિભાગમાં જવાનું છે, રજૂઆતો કરવાની છે, અહીંથી ઉમેદવાર જાય એની સાથે જવાનું છે. ખરેખર ધન્યવાદ દેવા જોઈએ. અમે તો લડત હતી ત્યાં સુધી સાથે હતા, બાકી બધી ઇન્ફોર્મેશન લાવવી, આ તે તમારા સુધી પહોંચાડવી ખૂબ મહા મહેનતનું કામ છે. એટલે જેટલો પણ જ્યાં પણ સાથ સહકાર આપણાથી આપી શકાય, કદાચ આંદોલનમાં નથી આપ્યો તો અત્યારે આપી શકાય, જેટલો પણ સાથ સહકાર એ આપવો. બાકી ઉમેદવારોનો પ્રેમ ખૂબ છે અને ખૂબ સારો પ્રેમ છે મિત્રો. તમારા બધાના ખૂબ બધા કોલ બી આવે છે, લાગી ગયા પછી પણ કોલ આવે છે કે સાહેબ મારો વારો આવી ગયો, સાહેબ ધન્યવાદ, સાહેબ thank you, thank you. ગુજરાતના તમામ ઉમેદવારોના છે જેને આ લડત લડત વગર, આંદોલન વગર કદાચ આ ભરતી અશક્ય જ હતી. કદાચ તમારો મેરિટમાં પહેલો નંબર હોય, પણ જો આંદોલન ન હોત ને તો કદાચ તમારો નંબર ન લાગે, ભરતી ન આવે. એટલે ધન્યવાદ આપજો એ યોદ્ધાઓને જેઓ વારંવાર લડ્યા છે. એક વખત યાદ કરવાનું ન ભૂલતા આ યોદ્ધાઓને કે જેમણે ખૂબ લડત આપી છે, જેમણે શરૂઆત કરી છે. ખૂબ સારી બાબત કહેવાય કે લડાઈના અંતે આપણને સુખદ પરિણામ મળ્યું છે. સરકારનું પણ પોઝિટિવ પાછું રહ્યું છે કે ઐતિહાસિક ભરતી કરી છે, વિભાગ પણ ખૂબ ઝડપી કામગીરી કરી રહ્યું છે, પરંતુ બધું સમયસર થાય ને એનું મહત્વ હોય, બાકી મહત્વ હોતું નથી. તો સમયસર થાય એવી આપણે રજૂઆત કરશું, રાઉન્ડ બહાર પાડે એવી રજૂઆત કરશું, સીટ ન બગડે એના માટે આપણે યોગ્ય રજૂઆત કરશું. જય હિન્દ, જય ભારત.